નમસ્કાર. ધોરણ 6, વિષય વિજ્ઞાન, ચેપ્ટર 4, વનસ્પતિની જાણકારી મેળવીએ સ્વાધ્યાય. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. 1. નીચેના વાક્યોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. તો સાચું વાક્ય છે, મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. પર્ણો વનસ્પતિને ટટાર રાખે છે. તો પ્રકાંડ વનસ્પતિને ટટાર રાખે છે. મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તો પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. 4. પુષ્પમાં વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. પુષ્પમાં વજ્રપત્રો અને દલપત્રોની સંખ્યા સામાન્ય રીતે અસમાન હોય છે. જ્યારે પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય છે. જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય. ત્યારબાદ છઠ્ઠું, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો જવાબ છે, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અથવા ન પણ હોય. આકૃતિ દોરો. તો તમારે પર્ણ, સોટીમૂળ અને પુષ્પની આકૃતિ અહીંયા દોરવાની છે. ત્યારબાદ છે, શું તમે તમારા ઘરમાં કે અડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો કે જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો. તમે તેને કયા જૂથમાં વર્ગીકૃત કરશો? વર્ગીકૃત. પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મણી પ્લાન્ટ છે. તેને વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરીશું. વનસ્પતિમાં પ્રકાંડનું કાર્ય શું છે? પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ ક્ષારોનું વિવિધ શાખાઓ અને પર્ણો તરફ વહન કરવાનું છે. ત્યારબાદ નીચેનામાંથી કયા પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે? ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર, જાસૂદ. પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિઓ તુલસી, કોથમીર, જાસૂદ. છઠ્ઠું, જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોનો શિરાવિન્યાસ સામાન્ય રીતે કેવા પ્રકારનો હોઈ શકે? જો કોઈ વનસ્પતિ તંતુમૂળ ધરાવતી હોય તો તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય. સાતમું, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ સોટી મૂળ હોય. ત્યારબાદ છે આઠમું, કોઈ પર્ણોની કાગળ પર લીધેલી છાપને જ જોઈને શું એ વનસ્પતિના મૂળ તંતુમૂળ છે કે સોટીમૂળ એ કહેવું શક્ય છે? હા.
કોઈ પર્ણની કાગળ પર લીધેલ છાપ જોતાં તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુમૂળ હોય અને પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ સોટી મૂળ હોય તેમ કહી શકાય. નવમું, પુષ્પના ભાગોના નામ લખો. પુષ્પના ભાગો છે વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, સ્ત્રીકેસર. ત્યારબાદ છે, નીચેનામાંથી કઈ વનસ્પતિ તમે જોઈ છે? ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટામેટાં, તુલસી, પીપળો, સીસમ, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયું, કેળ, લીંબુ, શેરડી, બટાટા અને મગફળી. તો આમાંથી તમે જે જે વનસ્પતિઓ જોઈ હોય તે તમે કહી શકો છો. તો આપેલ દરેક વનસ્પતિ જોયેલ છે અને દરેકમાં પુષ્પો આવે છે. ત્યારબાદ છે, વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો અને આ પ્રક્રિયાનું નામ જણાવો. વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિની ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. ત્યારબાદ છે, પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળશે? તો પુષ્પના સ્ત્રીકેસર ભાગમાં બીજાશય જોવા મળે છે. જોડાયેલા તથા છૂટા વજ્રપત્ર હોય તેવા બે પુષ્પોના નામ આપો. જોડાયેલા વજ્રપત્રો ધતુરો અને જાસૂદ, છૂટા વજ્રપત્રો ગુલાબ અને રાઈ. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવા વિનંતી. ધન્યવાદ.